M S B Anjar. બનાવનાર વાણિયા હિતેશ કુમાર એમ, શ્રી અંજાર નગરપાલિકા, શાળા નંબર તેર, વિજયનગર, અંજાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય ગણિત, એકમ બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું અને આ એકમમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, તમને થિયરી તો બધી સમજણ પડી જ ગઈ છે, તો આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ, દાખલો પહેલો, શોધો. વિદ્યાર્થી મિત્રો, દાખલો પહેલો છે કે નીચેના દરેકના જવાબ શોધો. તો રકમમાં છે દરેકનો એક ચતુર્થાંશ ભાગ શોધો, એટલે કે એકના છેદમાં ચારનો એક ચતુર્થાંશ, ત્રણના છેદમાં પાંચનો ત્રણ ચતુર્થાંશ અને ચારના છેદમાં ત્રણનો એક ચતુર્થાંશ. તો સૌ પહેલાં આપણે એનો જવાબ કરીશું. તો એ બરાબર એકના છેદમાં ચારનો એક ચતુર્થાંશ ભાગ, એટલે આપણે શું કરીશું બેટા? સીધો તેનો ગુણાકાર કરી નાખીશું, એટલે કે એકના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં ચાર. અપૂર્ણાંકોના ગુણાકારમાં આપણને ખ્યાલ છે કે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે સીધો જ ગુણાકાર થાય, તો તમારો જવાબ આવશે એકના છેદમાં સોળ. આ જ પ્રમાણે તમે બી અને સી શોધી શકો છો, જે આપણે જાતે શોધી અને મહાવરો કરીશું. દાખલા પહેલાંનો બીજો, દરેકનો એક સપ્તમાંશ શોધો. તો અહીંયા બેના છેદમાં નવનો એક સપ્તમાંશ, છના છેદમાં પાંચનો એક સપ્તમાંશ અને ત્રણના છેદમાં દસનો એક સપ્તમાંશ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે એ નંબરનો દાખલો કરીશું, એટલે કે એકના છેદમાં સાતનો બે નવમાંશ. તો એકના છેદમાં સાતનો બે નવમાંશ એટલે એકના છેદમાં સાત ગુણ્યા બેના છેદમાં નવ. અહીંયા આપણે ગુણાકાર કરતા જવાબ મળશે આપણને બેના છેદમાં ત્રેસઠ. આ જ પ્રમાણે તમે બી અને સી પણ શોધી શકો છો.
દાખલો બે, ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો જો શક્ય હોય તો. માં દાખલો પહેલો, બેના છેદમાં ત્રણ ગુણ્યા બે પૂર્ણાંક અને બે તૃતીયાંશનો ગુણાકાર કરો. અહીં મિત્રો બીજા નંબરનો અપૂર્ણાંક છે તે મિશ્ર અપૂર્ણાંક છે. તો સૌ પહેલાં આપણે મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. આમ પૂર્ણાંક સંખ્યાનો છેદ સાથે ગુણાકાર કરીશું તો બે તરી છ, જે જવાબ આવશે એમાં આપણે અંશને ઉમેરશું તો આપણને મળશે આઠ. તો આ મિશ્ર અપૂર્ણાંકનો સાદો અપૂર્ણાંક થશે આઠના છેદમાં ત્રણ. હવે બે તૃતીયાંશ ગુણ્યા આઠ તૃતીયાંશ બંનેનો ગુણાકાર, તો જવાબ મળશે તમને સોળના છેદમાં નવ. હવે અહીંયા જે અપૂર્ણાંક આપણને જવાબ મળે છે તે અશુદ્ધ અપૂર્ણાંક છે, કારણ કે તેનો છેદ નાનો છે અને અંશ મોટો છે. તો આને આપણે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીશું તો નવ એકા નવ અને સાત સોળ, તો તમારો જવાબ આવશે એક પૂર્ણાંક અને સાતના છેદમાં નવ. દાખલા બીજાનો પાંચમો, એકના છેદમાં ત્રણ ગુણ્યા પંદરના છેદમાં આઠ. અહીંયા અપૂર્ણાંકનો ગુણાકાર છે તો આપણે સીધો જ અપૂર્ણાંકનો ગુણાકાર કરીશું. અંશનો અંશ સાથે ગુણાકાર અને છેદનો છેદ સાથે ગુણાકાર. તો એક ગુણ્યા પંદર છેદમાં ત્રણ ગુણ્યા આઠ, તો આપણને જવાબ મળશે પંદર એકા પંદર અને ત્રણ અઠ્ઠા ચોવીસ, તો પંદરના છેદમાં ચોવીસ. માટે કહી શકાય એકના છેદમાં ત્રણ ગુણ્યા પંદરના છેદમાં આઠ બરાબર પંદરના છેદમાં ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રમાણે તમે દાખલો બીજો, ત્રીજો, ચોથો, છઠ્ઠો અને સાતમો જાતે કરી અને મહાવરો કરી શકો છો. દાખલો ત્રીજો, ગુણાકાર કરો. એમાં પહેલો બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર અપૂર્ણાંક. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા અહીં પાંચ પૂર્ણાંક અને એક ચતુર્થાંશ એ મિશ્ર અપૂર્ણાંક છે, તો તેને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા ચાર ગુણ્યા પાંચ વીસ અને અંશ એમાં ઉમેરતા વીસને એક એકવીસ થશે, તો આપણને સાદો અપૂર્ણાંક મળશે એકવીસના છેદમાં ચાર. હવે ગુણાકાર કરતા બેના છેદમાં પાંચ ગુણ્યા એકવીસના છેદમાં ચાર, તો બે ગુણ્યા એકવીસ છેદમાં પાંચ ગુણ્યા ચાર, માટે કહી શકાય કે એકવીસ દુ બેતાલીસના છેદમાં ચાર પંચા વીસ. અહીંયા તમને જવાબ મળશે બેતાલીસના છેદમાં વીસ. આપણે જોઈ શકીએ છીએ કે આ અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક છે, તો તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા તમને જવાબ મળશે બે અપૂર્ણાંક અને એકના છેદમાં દસ અપૂર્ણાંક. માટે કહી શકીએ બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર અપૂર્ણાંક બરાબર બે અપૂર્ણાંક અને એકના છેદમાં દસ અપૂર્ણાંક જવાબ. ત્રીજાનો સાતમો, ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં સાત અપૂર્ણાંક ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. અહીં પણ એક મિશ્ર અપૂર્ણાંક છે, તો સૌ પહેલાં તેને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો આપેલ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા સાતનો ત્રણ સાથે ગુણાકાર, સાત તરી એકવીસ, જે જવાબ મળે છે તેમાં અંશને ઉમેરતા એકવીસ વત્તા ચાર બરાબર પચીસ, એટલે આપણને સાદો અપૂર્ણાંક પચીસના છેદમાં સાત મળશે. હવે ગુણાકાર કરીશું. પચીસના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ બરાબર પચીસ ગુણ્યા ત્રણ છેદમાં સાત ગુણ્યા પાંચ, તો જવાબ મળશે પંચોતેરના છેદમાં પાંત્રીસ. અહીંયા અતિ સંક્ષિપ્ત રૂપ આપતા આપણને જવાબ મળશે પંદરના છેદમાં સાત. જે જવાબ છે પંદરના છેદમાં સાત એ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો આપણે તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. તો સાત દુ ચૌદ અને એક પંદર, તો આપણો જવાબ આવશે બે અપૂર્ણાંક અને એકના છેદમાં સાત અપૂર્ણાંક. માટે કહી શકાય કે ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં સાત અપૂર્ણાંક ગુણ્યા ત્રણના છેદમાં પાંચ બરાબર બે અપૂર્ણાંક એકના છેદમાં સાત અપૂર્ણાંક. આ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો કરી શકશો. દાખલો ચાર, કયું મોટું છે? એમાં પહેલો, ત્રણ ચતુર્થાંશના બે તૃતીયાંશ કે પાંચ અષ્ટમાંશના ત્રણ પંચમાંશ. તો સૌપ્રથમ આપણે આપેલ દરેકનો અલગ અલગ ગુણાકાર કરીશું. જેમ કે ત્રણના છેદમાં ચાર ગુણ્યા બેના છેદમાં ત્રણ બરાબર છના છેદમાં બાર. અતિ સંક્ષિપ્ત રૂપ આપતા આપણને એકના છેદમાં બે મળશે. એ જ પ્રમાણે પાંચના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ બરાબર પંદરના છેદમાં ચાલીસ. અતિ સંક્ષિપ્ત રૂપ આપતા આપણને ત્રણના છેદમાં આઠ મળશે. હવે આપણે એકના છેદમાં બે અને ત્રણના છેદમાં આઠની સરખામણી કરવાની છે.
તો બંનેના છેદ સરખા કરીશું તો આપણે લસા લઈશું તો લસા આવશે આઠ. તો ત્રણના છેદમાં આઠ છે ત્યાં તો છેદમાં કંઈ કરવાની જરૂર છે નહીં. એકના છેદમાં બે છે ત્યાં આપણે આઠ લાવવા માટે શું કરીશું ને ચાર વડે ગુણીશું. તો અંશને અને છેદને ચાર વડે ગુણતા આપણને મળશે ચારના છેદમાં આઠ. તો આ બંનેમાંથી ચારના છેદમાં આઠ અને ત્રણના છેદમાં આઠમાંથી જેનો અંશ મોટો હશે તે સંખ્યા મોટી હશે. માટે આપણે કહી શકીએ કે ત્રણના છેદમાં ચારના બેના છેદમાં ત્રણ મોટા છે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ કરતાં. દાખલા ચારનો પહેલો દાખલો આપણે કરેલ છે. આ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે બીજો દાખલો પણ કરી શકો છો. હવે છે દાખલો પાંચ. અહીંયા રકમમાં એવું કહે છે કે આપણા ક્લાસની એક વિદ્યાર્થીનીએ ચાર છોડ વાવેલા છે અને ચારે છોડ વચ્ચે પ્રથમથી બીજા, બીજાથી ત્રીજા અને ત્રીજાથી ચોથા વચ્ચે ત્રણના છેદમાં ચાર મીટર અંતર રાખેલ છે. તો તમારે શોધવાનું છે પ્રથમ છોડ અને ચોથા છોડ વચ્ચે કુલ કેટલું અંતર હશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રથમ અને બીજા છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર મીટર, બીજા અને ત્રીજા છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર મીટર અને ત્રીજા અને ચોથા છોડ વચ્ચેનું અંતર ત્રણ પોઈન્ટ ચાર મીટર થાય. તો આપણે શું કરીશું? આ ત્રણેયનો સરવાળો. પણ અહીંયા આપણે ગુણાકાર છે એટલા માટે આપણે ત્રણના છેદમાં ચારને આપણે ત્રણ વડે ગુણીશું. તો કહી શકાય પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર. સીધો ગુણાકાર કરીએ તો ત્રણ તરી નવના છેદમાં ચાર, તો તમારો જવાબ મળશે નવના છેદમાં ચાર. અહીં તમને જવાબ મળે છે તે અશુદ્ધ અપૂર્ણાંક છે, માટે એને અતિ સંક્ષિપ્ત રૂપ આપતા ચાર દુ આઠ અને એક નવ, એટલે જવાબ આવશે તમારો બે અપૂર્ણાંક અને એકના છેદમાં ચાર અપૂર્ણાંક. માટે કહી શકીએ પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર બે અપૂર્ણાંક અને એકના છેદમાં ચાર મીટર હશે. તો રકમ એવી કહે છે કે લિપિકા એક દિવસ માટે પુસ્તક વાંચવાનો સમય એક પૂર્ણાંક અને ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક કલાક લે છે. તો જો લિપિકા છ દિવસમાં પુસ્તક પૂરું કરી લેતી હોય તો તેને કુલ કેટલો સમય લીધો હશે?
તો એના માટે આપણે સીધો જ ચોકડી ગુણાકાર કરીશું કે આપણે કહી શકીએ કે એક દિવસ માટે વાંચનનો સમય બરાબર એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક કલાક, તો છ દિવસ માટે વાંચવાનો સમય બરાબર ખાલી જગ્યા કલાક. તો ચોકડી ગુણાકાર કરીશું તો આપણને મળશે છ ગુણ્યા એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક છેદમાં એક. હવે છેદમાં એક છે તો કશું જ નહીં આવે, તો બરાબર છ ગુણ્યા એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક. હવે અહીંયા એક પૂર્ણાંક અને ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક એ મિશ્ર અપૂર્ણાંક છે, તો તેને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવતા ચાર એકા ચાર અને ત્રણ સાત, તો તમને આનો સાદો અપૂર્ણાંક મળશે સાતના છેદમાં ચાર. હવે સીધો ગુણાકાર કરીશું આપણે તો છ ગુણ્યા સાતના છેદમાં ચાર બરાબર છ ગુણ્યા સાતના છેદમાં ચાર બરાબર બેતાલીસના છેદમાં ચાર. અતિ સંક્ષિપ્ત રૂપ આપતા એકવીસ ગુણ્યા બે એટલે બેતાલીસ અને બે ગુણ્યા બે એટલે ચાર. અંશમાંથી બે અને છેદમાંથી બે કાપી નાખતા આપણને મળશે એકવીસના છેદમાં બે. હવે એકવીસના છેદમાં બે છે તે અશુદ્ધ અપૂર્ણાંક છે, તો તેને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા દસ દસ પૂર્ણાંક એકના છેદમાં બે અપૂર્ણાંક કલાક જવાબ મળે. આમ આપણે કહી શકીએ કે લિપિકાએ આ પુસ્તક વાંચવા કુલ દસ પૂર્ણાંક એકના છેદમાં બે અપૂર્ણાંક કલાકનો સમય લીધો હશે, એટલે કે લિપિકાને આ પુસ્તક વાંચતા સાડા દસ કલાક થયા હશે. M S B Anjar. બનાવનાર વાણિયા હિતેશ કુમાર એમ, શ્રી અંજાર નગરપાલિકા, શાળા નંબર તેર, વિજયનગર, અંજાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય ગણિત, એકમ બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું અને આ એકમમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, તમને થિયરી તો બધી સમજણ પડી જ ગઈ છે, તો આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ, દાખલો પહેલો શોધો.
વિદ્યાર્થી મિત્રો, દાખલો પહેલો છે કે નીચેના દરેકના જવાબ શોધો. તો રકમમાં છે દરેકનો એક ચતુર્થાંશ ભાગ શોધો, એટલે કે એકના છેદમાં ચારનો એક ચતુર્થાંશ, ત્રણના છેદમાં પાંચનો ત્રણ ચતુર્થાંશ અને ચારના છેદમાં ત્રણનો એક ચતુર્થાંશ. તો સૌ પહેલાં આપણે એનો જવાબ કરીશું. તો એ બરાબર એકના છેદમાં ચારનો એક ચતુ MSB Anjar. બનાવનાર વાણિયા હિતેશ કુમાર એમ, શ્રી અંજાર નગરપાલિકા શાળા નંબર તેર, વિજયનગર, અંજાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત એકમ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું અને આ એકમમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, તમને થિયરી તો બધી સમજણ પડી જ ગઈ છે, તો આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરીશું. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ દાખલો પહેલો શોધો. વિદ્યાર્થી મિત્રો, દાખલો પહેલો છે કે નીચેના દરેકના જવાબ શોધો. તો રકમમાં છે દરેકનો એક ચતુર્થાંશ ભાગ શોધો, એટલે કે એકના છેદમાં ચારનો એક ચતુર્થાંશ, ત્રણના છેદમાં પાંચનો ત્રણ ચતુર્થાંશ અને ચારના છેદમાં ત્રણનો એક ચતુર્થાંશ. તો સૌ પહેલાં આપણે એનો જવાબ કરીશું.